Friends, welcome to Meaning in Gujarati channel. Hearing. Hearing શબ્દનો અર્થ સાંભળવા માટેની શક્તિ, શ્રાવ્ય શક્તિ, શ્રવણ શક્તિ, બોલવાની કે કહેવાની તક, ન્યાયાલયમાં ચાલતા કેસ કે મુકદમાની સુનાવણી થાય છે. Hearing શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My grandfather's hearing is very poor. એટલે કે મારા દાદાની શ્રાવ્ય શક્તિ ઘણી નબળી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. My counsel requested the court for an urgent hearing of the matter. અર્થાત મારા વકીલે કોર્ટને આ મામલાની તાત્કાલિક સુનાવણી માટે વિનંતી કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.